જય જહુમાં, કેમ છો? ઘણા દિવસે આવો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે. ભાવસંગજી ઠાકોર, વરસાદ કેવો છે? વરસાદ તો બંધ જ નથી રહેતો, સારામાં સારો છે. તમારે કેવો છે વરસાદ? હવે ઘડીએ સારો છે એમ ને? સારું સારું. ઘડીએ રે રોમા સામરું રે રામા, ભીડું પડે ને વેલા આવો કુંવર મારા જવી હે. જય માતાજી બકુબા રાઠોડ, જય માતાજી. ઘણા દિવસ છે અને અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કેવું ચાલે? જય જહુમાં વરદાનજી, તો જય જહુમાં ભાઈ, જય માતાજી. થરા તોણા બળદેવ ભુવા, જય માતાજી બળદેવભાઈ, આવો અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. અને ઘણા દિવસે પણ અમે લાઈવ થયા છ, તો કેવું ચાલે છે તમારે?
જય માતાજી, જય માતાજી. આનંદભાઈ, કેવું છે? મજામાં છો? જય માતાજી. આવ ઘડીએ હે ઘડીએ રે રોમા. પોપટજીની યાદમાં એક ગીત ગયેલો ભાઈ, કેમ યાદ કરાયું તમે પાછું? પોપટજીનું કેમ ગીત તમે નેટ વિહારે પડે છે અમને અને કેમ તમે પાછું યાદ કરાયું? તો ચલો, મારા મોટા ભાઈની યાદમાં એક ગીત ગાઈ નાખું. હે ભાઈ, મરે ને ભવહારીએ હનજર બેની મરે દસ જાય, પણ બાળપણ માતાની માવડી મરે, હરે રે એન ચાર દિશાના વાય વાય. જય માતાજી. મહીસાગર જિલ્લાથી તો જય માતાજી. લાઈક આપી છે, સરસ કહેવાય ભાઈ. ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે, મારા પોપટભાઈના દિવ્ય આત્માને શાંતિ આપે. નમસ્તે કહો ભગાજી પાદર. ભગાજી, જય માતાજી, કેમ છો? મારા મોરલા વગેરે ભગાજી કાંઈ ગમતું નથી. અને ગામ પાદરથી મારા ખાસ પોપટજીના મિત્ર એવા ભગાજી ઠાકોર જોડે ગયા છે, તો તમને ખૂબ ખૂબ અભિનંદન છે, નમસ્તે છે ભગાજી. આપણા મોરલા વગર હોનું પડી ગયું. ગલીને એ હોનાર ડાયરા, હે હોનું લાગે વાલપુરા રે ગોમ રે પોપટજી ઠાકોર, હરે આવ રે ગો મતરાન તલ કરવ.
મારા પોપટભાઈની યાદ ને મારા ભગાજી ઠાકોર પોપટભાઈના ખાસ મિત્ર જોડાણા એટલે મારે આ ગીત ગાવું પડ્યું. ભાઈ, ક્યાં છો? બાર છું ભાઈ, ખારી ઘારિયાલ. અમારો મોબાઈલ ખોવાય છે. ક્યાં છો? ઠાકોર સમાજે અનમોલ રતન ખોઈ. ઠાકોરે સમાજે અને આપણા ઉત્તર ગુજરાત બનાસકાંઠાએ આપણો અણમોલ રતન ખોઈ નાખ્યું છે એવા અમારા પોપટભાઈ ઠાકોરે. તો આપણા વચ્ચે અત્યારે આપણા પોપટભાઈ ઠાકોર નથી, એમની યાદ રહી ગઈ. બકુબા, ઘડી ઘડી એમના ગીત અમને યાદ આવે છે. મારા પોપટ ભઈના સરગેતી ઉતરવી મહાન તેડા રે આયા રોમના રેલો. રણછોડજી ઠાકોર, જય માતાજી, જય જહુ માતા. કેમ છો? મજામાં છો? જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય જહુ માતા. બધા મિત્રોને જય માતાજી, જય જય માતા. જય રામાપીર ભાઈ, તો જય રામાપીર અને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય મા મોગલ. જમી લીધું ભાઈ? જમી લીધું છે. અને કયા કયા ગામથી અમારું લાઈવ તમે જોઈ રહ્યા છો ભાઈ, ગામનું નામ લખજો. અને નવા નવા જોડાતા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ.
પોચ પચીસ બે બેડા મળી હુઆ, મને ભાઈઓના મેળામાં જાવા દે, મને સંતોના મેળામાં જાવા દે, મને રોમ જકોડો લેવા દે. બર્ધનજી કેમ છો મારા વાલા? તો બહુ મજામાં છો સાહેબ. કયા ગામથી તમે કોમેન્ટ અમારું લાઈવ જુઓ છો? તમારું હા મારા ખારી કારિયાળ સિંગર પોપટજી ઠાકોરના દીકરાની તૈયારી કરાવું છું. ખબર છે ભાઈ, અને એમને તૈયારી ભગાજી આપણે કરાવવાની છે, એમને સપોર્ટ આપણે આપવાનો છે. અને આપણા સિંગર પોપટજી ઠાકોરના છોકરાને હીરાભાઈને આપણે સપોર્ટ આપવાનો છે અને એમને તૈયારી કરાવવાની છે જોરદાર. અને એમના સપોર્ટમાં પણ અમે ફૂલ છીએ અને અમે વાલપુરા આવવાના છે, તેથી તમને ફોન કરવાનો છે. ટૂંક સમયમાં ભગતજી કહે છે અમારા પાદરથી કે પોપટજીના દીકરાનું ટૂંક સમયમાં ગીત આવે છે, તો આપણે ફૂલ સપોર્ટમાં છીએ અને અમે વાલપુરા આવવા પોપટજીના ઘેર, એટલે તમને ફોન કરો એટલે આવી જાઓ. તો દરેક મિત્રને જણાવવાનું કે આપણા બનાસકાંઠાના એવા ઉત્તર ગુજરાતના ટોપતો મોરલો એવા પોપટજીના દીકરા હીરાભાઈનું ગીત ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે, તો આપણે બધાએ સપોર્ટ આપજો ભાઈ. અને કઈ ચેનલમાં મૂકો છો એ લખવાનું છે. દસમાનું ગીત મૂકો છો એમ કઈ ચેનલમાં મૂકવાનું છે અને કયા સ્ટુડિયોમાં તમે ગૌરવવા માગો છો?
દસમાનું કોનુડાનું રેડી. કઈ ચેનલમાં મૂકવાના છો? રેકોર્ડિંગ કરી નાખ્યું છે એમ? કયા સ્ટુડિયોમાં કર્યું છે?